આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આજે છે ને ચાર વાગ્યા છે સવાર સવારના, અને અમે બધા નીકળી ગયા છે નાયા ધોયા વિનાના. મિતને લેવા જઈએ છીએ. મિતભાઈ પેલા વેલા ઘરે આવે છે ગુરુકુલમાંથી, એટલે અમે તો અમે બેન બે આ ચાર જણા છીએ. મિતુભાઈને લેવા જઈએ છીએ અમે. ચકાતના આવી ગયા છે. અત્યારે રોડ ઉપર કોઈ છે નહીં, રોડ સુનસાન છે. દિવસે આવો તો ટ્રાફિક અમાતી ન હોય. જો મિતની બસ આવી ગઈ છે, વિપુલ લેવા ગયા છે. બધા છોકરા ઉતરે છે હવે. હમણાં મિતુભાઈ આવી જાય છે. આવી ગયા છે હમણાં દીકરા એલા આવે છે. કેમ છે ભાઈ?
તું આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું બનાવ્યું જમવામાં?
જો કઢી બનાવી, કઢીનું શાક બનાવ્યું અને રોટલી બનાવી, ભાત બનાવ્યા. અને આપણી રોટલી જો ફુલકા રોટલી કેવી બને છે છે ને સરસ મજાની. અને લાપસી બનાવી માતાજીની. મારો દીકરો આવ્યો ને આ એટલે લાપસી બનાવી આપણી જો મસ્તી મજાની કઢી કેવી સરસ બને છે. અને હવે આગળ કરી દઉં લાપસી, પછી થાળ દાદા દાદા ધરી દે.
પછી જમી જો હું કરું છું.
જય શ્રી કૃષ્ણ.
શું કહીશ?
જો આઈટમ આવે છે તો વાઘા ચીપકાવું છું, પોપટવાળા વાઘા. અને વ્હાઈટ જેવું છે ને એમાં મોરલા મૂકવાના, મોરવાળા વાઘા ને પોપટવાળા વાઘા. હમણાં તો વાઘાના જ ઓર્ડર એકલા છે કે કાંઈ બ્લોગ તો હું કાંઈ સ્ટાર્ટ કરતી નથી. આજ મીતુભાઈ આવ્યા છે ને, મેં તો થોડીક હેલ્પ થઈ જાય ને એટલે આજ બ્લોગ ઉતારેલો છે. અને જો આવી રીતના વાઘો તૈયાર થાય છે પોપટવાળો, હજી અધૂરો છે, પાઘડી એવું બધું કામ ચાલુ છે. અને મમ્મી રસોઈ બનાવે છે. તો ચાર વાગી ગયા છે અને હજી વાઘાનું જ કામ ચાલુ છે. મમ્મી અહીં પાઘડીમાં હીરા લગાવે છે.
હા, જો બાડા માણા એવા લગાડે હીરા, જો.
જો લાલ હીરા લગાડ્યા છે.
હા,
હવે આમાં બાકી છે હજી.
અમારા વાઘા જો, એક નંબર વાઘા છે ને, જો કેવા બનાવ્યા છે, જેને જોઈ કોમેન્ટ કરજો.
હા, હા જો
આવા વાઘા છે, અમારી મહેનત આવી છે.
હા હા જો આ મોર વાળા
મોર મોર પંખી.
અને આ પોપટ વાળા હોતે છે.
જો આ પોપટ વાળા બહુ હાલ્યા. આ પોપટ વાળા જો અત્યારે અમારા આના તો બહુ જ ઓર્ડર છે, આવા પચાક વેચાણા છે પોપટ વાળા તો.
હા, પોપટ વાળા બનાવેલા હોય જ તે.
હા હા, જો આ બીજાનો હતો, આ ઓર્ડર વિયો ગયો. લ્યો, આ બધા ઓર્ડર વિયા ગયા, બીજાના બીજાના વિયા જાય છે.
હા,
આમ જો પોપટ વાળા તો એટલે છે.
કાલ પેકિંગ હતા તે એક બેન આવ્યા તે બે પાઘડીનો ઓર્ડર દેવાય તો વાઘો લઈને વહી ગયા.
હા, તો આના તો અત્યારે બહુ છે ઓર્ડર.
બનાવ્યો તો પાછો, હવે પાછો બીજા ઓર્ડર છે. હવે કાંઈ નહીં, હવે આ બેનને દઈ દેવી ને પછી પાછો હવે હું ચોટાડવા બેહાય ને ત્યારે બનાવી નાખીશ.
હા, પછી કાચીના ને એને લીધે સીવેલા પડ્યા છે તો ભલે પાઘડી બનાવવાની.
હા, સવા પાંચ ને પાંચ થઈ ગઈ છે. અને જો ચેષ્ટા સ્કૂલેથી આવી છે, ભણી નથી કે ચેષ્ટાની ફ્રેન્ડ આવી ગઈ ચેષ્ટા. કે ચેષ્ટા Raksha Bandhan Raksha Bandhan ઉજવવાનું હતું,
Raksha क्या कमाल है रक्षा।
રક્ષા બોલાઈ ગયું. અને ચેષ્ટા રાખડી લઈ ગઈ હતી. ક્યાં ચેષ્ટા તું બે લઈ ગઈ હતી, એક પાછી લેવી, લાઇટિંગ વાળી છે. રાખડી બતાવવાની જ પેલા.
उभा
હા, પછી ગિફ્ટ પછી ખોલશું આપણે.
देखो ऐसा वाला, इसको ऐसे करते लाइट हो जाता।
હા, જો કોઈ બાંધે ને તો છોકરાને મજા આવે ને એવી રાખડી આપણે લીધી હતી.
यालो
તાર મમ્મી આવી રાખડી લઈ આવ્યા કે છે છે
મામાને આ રાખી હાથમાં બંદર
હા, પણ તાર મમ્મીને કહે છે કે ચેષ્ટાની મમ્મી છે ને લાઇટિંગ વાળી રાખડી લઈ આવ્યા છે, મને લઈ આવી ગયો એમ.
ના મામા લીધે
કાંઈ છે નહીં, પાછી તો પડે જ નહીં ઝીણી તેમાં.
આ
હું કઈ જોવા ન દઉં, તાર મમ્મીને કે લઈ આવી દે જા.
મમ્મી
ચેષ્ટાબેન ગિફ્ટ કોલેજ જો ચેષ્ટાન સ્કૂલે છે ને Raksha Bandhan હતું ને તેણે ભાઈને રાખડી બાંધી ને તે ભાઈએ ગિફ્ટ આપ્યું છે. શું હશે
ઈ પાપુ
ગિફ્ટમાં? શું હશે? ઓ my God, ચેષ્ટાને તો હમણાં એક હરખા જ બધા ગિફ્ટ થાય છે. હાલો જો ચેષ્ટાબેન નું ગિફ્ટ ખુલી રહ્યું છે. અંતરા શું છે અંદર?
અંદર છે.
અંદર છે અંતરા કે અંદર છે અંતરા.
અંદર છે અંતરાનો ફોટો. ખોટો ખોટો
ચેષ્ટાબેન નું ગિફ્ટ ખોલવામાં કોક મદદ કરો. હા, કોક મદદ કરો કા ચેષ્ટાબેન? હા,
હાલો ખોલી આને.
જો ચેષ્ટાબેન ને તો એક આવી જ ડીશ, આ બીજી ડીશ.
હાલો ખોલી.
હા ખોલો.
ટકલા નીકળી વટન ગયા.
સ્ટીકર નીકળી જ જાય. લ્યો
અને ચમચી,
સ્પૂન.
હવે દેખો દેખો આ વોચ.
મારે દીકરી નાની હોય ને એમ નકરી ડીશ આવે કા.
નાની છે નાની છે.
મમ્મા ચમચ.
હા ને હવે છે ને બા શાકભાજી લેવા ગયા છે તો હું બાને લેતી આવું.
મમ્મા બે મિનિટ ફોન બંધ.
સાડા છ થઈ ગયા છે અને હવે જો મમ્મી શાકભાજી લઈ આવી ગયા છે.
હા, આપણે શાકભાજી લઈને આવી ગયા છે. હવે બનાવવાની છે ભાજી.
હા,
તો જો ફુલાવર લાવ્યા છે, આ બે રીંગણા અને આમાં છે વટણ, અને આ તો ટમેટા તો સો ના કિલો આવ્યા.
વટાણા.
જો ટમેટા બહુ મોંઘા.
હા,
આ કાંદા બે કિલો, બે કિલો બટેકા, પાંચસો ગ્રામ લીંબુ, બે કિલો શાક,
લીલા કાંદા અને લીલું લસણ ને
લીલું લસણ ને તો જ ભાજીની મજા આવે ને, તો થોડી મજા આવે.
હા. હવે મીતુભાઈ ને ફૂલ કાંદા લસણ વાળી ભાજી ખાવાની છે આજે.
હા, આવ્યો છે યાર ભણી એટલે બહુ ઈચ્છા થાય છે.
હા હા
હવે બા બનાવી દે ભાજી.
હા, તો બા શાકભાજી બધું ચોખ્ખું ને એવું કરે છે.
હા, બધું ચોખ્ખું કરી પછી નિરાંતે ભાજી બનાવું. મસ્ત બધાને ખાઈ હોય તો આવી જાય છે.
હા, ભાજી ખાવા આવી જાય છે.
આપણી ફેવરેટ ભાજી છે.
હા, અને હમણાં કેટલા દિવસ વ્લોગ ચાલુ નથી કર્યો, આજ વ્લોગ ચાલુ કર્યો છે. હમણાં ઇન્ટરવલ પાડી દીધો તો.
વાઘાનું કામ બહુ હતું ને એટલે જોકે હજી વાઘાનું કામ એટલું જ ચાલુ છે.
હા, એટલે જ ને. હવે પણ મીત આવ્યો ને એટલે મારે થોડીક હેલ્પિંગ થઈ જાય, થોડોક વીડિયો ઉતારે, થોડુંક એડિટિંગ કરે, એટલે હા થોડું થોડું ફાવે એટલે થોડુંક જ મારે કરવાનું રે.
હા, આવડી ગયું છે એડિટિંગ.
હા, અને હવે જો હું મશીને પાછી વહી જાઉં.
હવે સોફા સોટાય મીઠું ચોકલેટ નું મોટું હવે રાખડી પાસે
ખાઈ જા પૂરેપૂરી.
દબાય દબાય
બેન ને રાખડી બાંધતા ફાવશે?
એ જ દેવાનું છે. ચોકલેટ ખાધી તો બરોબર છે. એ ચીજ થાય ને કાજુ બધું થાય તો તેને ખાવું તો ખાવું ચોકલેટ ખાઈ ચોકલેટ તો ખાવી પડે. હું નહીં આવી તમારે ઘરે ખાવા. હે, નહીં આવું તારે ઘરે ખાવા.
બે આમે જો.
મૂવી છે. મંદિરે મેં તમારા મંદિરે ત્યાં કાળા મંદિર લીધું તમે બધી કરી એટલે મારે લેવાય ને થોડું ધ્યાન લેવાય.